યાર, કેટલું મોડું થઈ ગયું છે ને અરે એ આયા નહીં, શું કરવું મારે હવે? કોઈને કોઈ કીધા જેવું નહીં. હજી ચેટલે રહ્યા આર્યા નહીં, કોઈ બાબુજી નહીં તૈયાર થયા કે નહીં કોઈ આવ્યો ને પેલા કમાલ દશમન નહીં કીધું કે રિક્ષા લઈને જલ્દી આવજે, પણ એ હજી સુધી આવ્યો નહીં. અને આ મારા રોટો ભા આખું મીટર ફર્યું પણ એ નહીં ફર્યા, હજી સુધી એના એ જગ્યા ઉપર હે. અને મને સપનામાં આવી કોઈ છે અને આ દુશ્મનો કોઈ મારા ભાઈઓ માનતા નહીં, તરવાનું છે ઈવને. થોડો તો કરીએ, હું હું ભેગા કર્યો બધાને, ગમે તે થઈ જાય, હાલ આજ જવાનું જ છે. તરી હજી સુધી બાબુજીની આયા નહીં. ને ઈવન કીધેલું હે કે કાર્તિક મહિનામાં ફૂલ તેરવા જવાનું છે, અને એક દાડા પહેલા મેં કીધું હે અને હજી સુધી આયા નહીં. બોલો હવે મારે શું કરવાનું? આ દસમને આયો જો રિક્ષા વાળો, એ નહીં આયા હજી સુધી.
લા સેધુભા, તમે ફોન કર કે હજી કહો તમારા ભાઈઓ આયા નહીં યાર.
અરે વાત સાચી તમારી, અમારા ભાઈઓને હવે મારા કોઈ કીધા જેવું જ નહીં, હવે શું કરું કહો?
એટલે અલ્યા મારે હજી તો તમે મેલે તો વળી ભેડી પાછું સિદ્ધપુર જવાનું યાર.
પણ
વર્ધી હાલ મારે કેટલી છે?
અમારા ભાઈને હું એક દાડા પહેલા કીધું હતું, પણ હજી સુધી આયા નહીં.
હમ
હમણાં ઇવન ડોશીની વાત હોત ને તો તરત મોનોત, પણ અમારા ભાઈઓની વાત ના મોની.
આમ ભાડું ખબર ને તમને પાછા?
અરે ભાડું તમે તાર જે લેવું લેજો નહીં તો ભાગમાં હાલવાના આવી કે એમાં શું એ તે
ઓવે જગત ચમ કે તમારા ભાઈઓ હોય ને, તમારા ભાઈઓ ભાઈ ભાડું હાલવાનું કરે એટલે ચેમ કરે તમને ખબર હે ને?
એ તો વાત સાચી, મુજીના ટાટ છે અમારા ભાઈઓ તો.
ઓવે તમે ફટાફટ કરો ભાઈ, પાછું જવાનું પાછા વાત કરો યાર. મને વર્ધી હાલે છે
ઉભા ઉભા એ તો તમે ચિંતા મત કરો, એ તો હું હાલત બધા ભેગા કરી દઉં.
એટલે આટલું કાં તમે તો ફોન કરે કે બધા આવી જાય, બધા આવી જાય, ચો આયા છે ને તમારા ભાઈઓ તો કે
એટલે વાત સાચી, પણ એ ઘરમાંથી નીકળી એમ નહીં. અને અમારી વાત, ભાઈઓની વાત તો નહીં મોની, એની કીધેલું.
આ બધા રોટો પર હાલીને જાય તમને પાછા.
કમાભાઈ વાત સાચી એ, પણ વાત અમે શું ખબર, મેં એમ કીધું કે કાર્તિક મહિનામાં આપણે રોટાબાના ફૂલ તેરવા નહીં, પણ હજી સુધી આ તૈયાર નહીં થયા.
હમ
હવે શું કરવું? હમણાં કોઈક આપણો ભાગ લેવાના હોત ને, હા તો અહીંયા ભટુજીની છોકરાને મેલો હમણે થેલો લઈને હમણે.
હમ હમ એ એ તો એ તો એ તો તમારી વાત છે, હું ના કહું કોઈ, હું ના કહું.
અને આવા કોમમાં આગા નહીં આવે, એક રૂપિયો હાલતા નહીં.
આ તો ખટક કરો યાર, મારે મોડું થાય, બીજી વર્દી લઈને જવાનું યાર.
ના હેડો, હું કર્યું હેડો, મારું હેડો.
હો હો અને હું રિક્ષા બિક્ષા સાફ કરી નાખું, તમે આવી જાઓ કાટલા.
હા હું આવું હેડો, હું કઈને આવું હતો તો તારે મેલ દો હાલ રોટાબાનું.
એટલે આ પણ લઈ જાવ તો તમે જોર રાખો એ રહ્યું.
હા એવું હે ના ભોય ના મેલાય ના, વાત સાચી હવે.
આ તો શું? હા હા ભોય ના મેલા તમે હો.
રોડો રોટાબા કોઈને પડી નહીં બોલો.
એ
સાધુ, એ સાધુ,
ભટકણો આ ચોથી મને ભટકણો.
લે આ શું લઈને હેડ્યો?
આ તો રોટાબાના ફૂલી તેરવા જવાનું છે.
રોટાબાના પુલ.
ઓવે અલ્યા આ શું કરી દઉં? આ મગરમચ્છ ના વહુ મત પાડ. અને તે દાડ તો યા શેવ મમરાના પૈસા લઈ લીધા હતા હરાજના દાડે તે.
રોટાબા, અલ્યા આ દુશ્મનો તો તમને બાર મહિનાથી રખડાવી છે, પણ રોટાબા હું હું તમારો નેનો છોકરો છું, એટલે તમને આ દુશ્મનો તેરવી કે ના તેરવી, એટલે હું તમને છે ડેમમાં જઈને તેરવી આવી લ્યા. તમે તાર ચિંતા કરવાની જરૂર નહીં. આ રોટાબાન લાવો, રોટાબાન હું તેરવી આવું લ્યા.
ના ના ના, એ તો અમે સ અમે સ અમે ઘણું રાખશે હો.
ખાલી મને આ યા બે ના આલો એટલે રોટોબા તેરવાઈ જાય લ્યા.
અલ્યા મૂર્ખા, એવું ના કરાય,
તો તો એટલે
વાત કરે તું.
બાબલા રોટોબા
આ ખોટું ખોટું વાહુ મત પાડો હો. અને તમે એક કામ કરો, તમે જોઈ તો અમે જાહા હો.
ચો જેડ્યા તમે?
આમાં ફૂલ તેરવા જવાનું હે.
એટલે આ રોટાબાના ફૂલ તેરવા જોઈ અને હું ના આવું, અલ્યા જિંદગી મેણું રહી જાય, જિંદગી મેણું રહી જાય લ્યા સદુબા.
ઓવે તમે વીસ રૂપિયા નહીં છોડ્યા તે દાડ.
એ તો જુઓ સદુબા, હું છે ને વ્યવહાર હેડવા વાળો માણસ છું અને મને વ્યવહાર બહારનું સદુબા ગમતું નહીં, બરોબર?
એ બધી વાત સાચી હે. એ તો
એટલે મોન રોટોબા બે મને ખાલી તમે વીસ રૂપિયા આલો, હું રોટાબા છે ડેમો તેરી આવું.
હમ
હેડો રોટાબા.
અલ્યા ડેમો ના તે નહીં તે હા મિલજી તું.
અલ્યા
આ તમે પી જાઓ ને, હાલ મગજ મારી મત કરો, હાલ બખાડા મત કરો.
મારે ચો જવાના તમે રોટાબાન ચો જવાના કહો? હું સ્પેશિયલ સ્પેશિયલ સાધન કરીને રોટાબાન જોડે આવેલા.
અમારે જવાનું હે સિદ્ધપુર જવાનું હે.
હું રોટાબાને હું જિંદગી એકલા ના મેલ્યા, ના મેલું હું એકલા.
એ તો તમે તાર આવજો જો. લ્યા ચોથી ભટકાઈ ગયો છે અર્યો.
મારે આબુ છે રોટાબાના ફૂલ તેરવા, એટલે હું આવ્યો ના.
તમે એક કામ કરો, નહીં આબુ તમારે, એ તો અમે જશ બાબુજી બધા, તમારે નહીં આબુ રવા દો તમે.
અલ્યા દશમનો, હમ
અને તમારે આબુ હોય ને તો તમે તાર આવજો ભાઈ હો.
તમે લ્યા જિંદગી લોહી પીધું છે, ડોહાનું લોહી પીધું છે લ્યા, ખાવાય નહીં આલ્યું ખાવાય.
તો અમે નહીં આવે તો બીજું કોણ આવ્યું છે? છે વાત કરો.
હવે
આ બાબુજીની નહીં કોઈ આઘા થયા, બધું મેદ રાખ્યું એ.
મારે રોટાબાના ફૂલ તેરવા આપવું છે, ગમે તે થાય તો રોટાબાને હું હુના નહીં મેલું લે, હવે ના મેલું કદી હુના રોટાબાને.
બધી વાત સાચી. મારે થાય છે મોડું, રિક્ષા આવી ગયેલી હે અને પેલાને તે હવારનું કીધેલું હે, પણ હજી સુધી દશમનો એકે ભેગા થયા નહીં.
હમ
મારે શું કરવાનું હવે?
અલ્યા તમે સધુબા ખબર હે કે એ દશમનો તમારા ભાઈ જિંદગીથી લોહી પીધું, અલ્યા તમારું જિંદગીથી લોહી પીધું હે.
એ વાત સાચી છે, પણ આવા ટાઈમે તો મારે તો હોકી લોહી પીધું, પણ આવી તો ખરા.
લે હેડો આપણે બે જણ શયન તેરે આવે છે, હેડજો તેરે આવે આપણે બે, આપણે બે જણ તેરે આવે, હેડો સિદ્ધપુર હેડો.
હા ના ના, આ તો બધાનું ભેગું હે એટલે એના કા હું તો એકલોય ના આવી જાઉં.
અલ્યા હું એ તમારો ભાઈ છું, એટલે હું રોટાબાનો ફૂલ તેરવા આવ્યો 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 ને આવ્યો.
એ વાત સાચી, તમે તાર આવજો હવે, પણ પિતા ના ચોખ્ખી વાત એ, બરોબર?
હમ અલ્યા ના પીવું, આ આ તમને પટી જા, તમે ખાલી આવો.
હા, આબુ તો આવજો પણ પીધા વગર.
જો હું તૈયાર થઈ, હવે તૈયાર જ છું.
હમ
હવે હું ઘેર નહીં જઉં, સીધો જ આવ્યો તમારા ઘેર.
હમ
સાધન આવી ગયું, હું બેસી જાઉં.
બસ આવી જ જુએ.
તમે તાર જો, હું જાઉં રોટાબાના ઘેર. જો તમે બોલી આવો બધાને.
હું હા હું આવું. એ
લો જવા દેજે. જે વાત જોઈ ગયો છે ફટાફટ મોકલો.
લે આ ભટુજી એ છે એટલે રે આ દશમન હજી આ ઘેર હોય સારી વાત, એને કે ક્ષેત્રમાં ભેગો થઈ ગયો હશે, એને તો ખબર નહીં હોય કે આ જવાનું તું ઈ. અ તો એ જ ઘેર જો તમે,
હા, તમે બોલાવવા નતા છોકરા મેચ્યા?
એટલે તમને હવે ટાઈમ મળ્યો.
એટલે આ ઉજ્જૈન કોમ હતું.
એટલે કોમ તો હવ નહીં હોય, કોમ અમારે હતું, વાત કરો હો.
એટલે આ એટલે આ ડોશીના સોને મને આવ્યો હું
એટલે કોઈ કોઈ નવાઈ નહીં કરી, તમે આવો એમાં વાત કરો હો. આ ડોહોબા આપણા બધાના ભેગા હતા, વાત કરો જવાનું છે તે
ભેગા હતા તે તે કાળિયા તું બધું ખાઈ ગયો ડોહાનું.
બસ બધું હું જ લઈને બેઠો હું.
તાણે
અને પેલા અવની પેલા હમણે કોક નીકળ્યું હોત ને માલ પેલું માટલું નીકળ્યું એટલે જો છોકરો એ આવડો થેલો લઈને આવ્યો હતો, ખબર હે?
એ માટલામાં શું આલ્યું? ભાગ આલ્યો કોઈ?
એ તો રશા કરી દીધી. હું શું કરું એમાં, વાત કરો હો.
ત્યાં છોકરો આ બધા મને કહેતો હતો કે પપ્પા મને કોઈ ના આલ્યું એમ કહેતો હતો.
તો પણ નીકળે મોજી રશા નીકળી, શું રશા મોકલાવું ઘેર ભરીને?
એ તારા ઓણા બધા કાળિયા તારા ઓણા.
એટલે તમારે આખી જિંદગી બસ કોમ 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 કરીને તમે મરી જવાનો હો. અને આ તમને ખબર હતી, મેં કીધેલું હતું સવારમાં, તો આ ટાઈમે ના આવે, પેલો રિક્ષાવાળો ડબલ ભાડું લે હે, પછી આલવું પડશે ભાગ.
હા, તો આલુ જ નહીં, તારા ઈ રહ્યા હતા ને તારા ઈ બધે તને જમી આલી હે.
હેડો તો જલ્દી. એ તો પછી હું પેલા આ કરો ને પછી હું તમને બધાને જેવા ભાગ પાડીને આલો. હેડો તમે પેલા હેડો, પછી ભાગ પાડવા.
લડો.
રોટાબા રોટાબા, અલ્યા જિંદગી આ દુશ્મનોને લોહી પીધું છે રોટાબાનું. અને હજી અલ્યા હજી આ તેર વાગ થયા છે. અલ્યા મન ખાલી વીસ રૂપિયા, ખાલી કેટલા વીસ રૂપિયા આલ્યા હોત તો રોટાબાને હું શેઠ ડેમમાં જઈને તેરી વાત. પણ આ દુશ્મનો અલ્યા રોટાબાના શિવપુર મેલ્યા વગર ની જપી ની જપી લ્યા ની જપી લ્યા ના જપી. હેડો લ્યા, એ ચાલુ કર લ્યા.
અલ્યા ચોથી આયા લ્યા દારૂડિયો.
એટલે એ ચાલુ કર લ્યા રિક્ષા.
હા ઉતરો ઉતરો ઉતરો. અલ્યા તમે ઉતરો.
હા લે,
ચો હેડ્યા, ચો જાવું હોય તમારે?
ચમ તો જાવું છે એટલે?
તો મારી રિક્ષા બેસી ગયા તમે.
અલ્યા મારા રોટોબા રોટાબાના ફૂલ તેરાવા જવાનું છે.
અલ્યા વયને કોને કીધું? તમને કોને કીધું?
યાર દશમન. અલ્યા રોટોબા, અલ્યા હું નેનો હતો ને તાણી રોટોબા માર હાથે સેવ મમરા મંગાવતા અને હું રોટોબા બે ભેળું ખાતા લ્યા ભેળું.
અલ્યા પણ કીધું કોને હોય, આ બાજુ ચો જવાનું છે તમારે તે?
મારે આવવાનું છે રોટાબા હારે શિવપુર. ના, રોટાબા હારે ની, રોટાબાને લઈ અને શિવપુર જવાનું છે ફૂલ તેરવવા.
એટલે તમે હાલ ઘેર જો, હેડવાન થાય એટલે હું બોલાવું હો. જો
તો તું તાર સાફ કર લે, પેલા દુશ્મનોને આપવા દે, લે પેલા દુશ્મનો આપવા દે.
એટલે પણ હાલ નહીં જવાનું, હાલ નહીં જવાનું, પણ યા કાલ જવાનું, કાલ આવજો જોડો.
તું તારું કામ કર અને પેલા મારા ભાઈઓ દુશ્મનો અલ્યા આપવા દે.
એટલે ઓને ચો કહેવડાવ્યું.
એને જિંદગી લ્યા ડોહાનું ડોહાનું લોહી પીતું હે લ્યા. અલ્યા મરવા ટાઈમે હક ને અડધી રાતે લ્યા ડોહાન કાઢી છે યાર.
એટલે અરે એને હેરાન કરવાનો હે મને, પીને આવ્યો હેરાન હેરાન કરવાના.
તો તારું કામ કરી એને આપવા દે.
આ સેતુભાને ચો કહેવાનું આવતું તું હોય ને, આ બાજુ એને સેતુભાને જો કે પડ્યા હેઠા લ્યો,
લા રોટાબા હું આવું છું.
મગજ ખાઈ જાય. અને પોલીસ વાળા પાડશે તો મને પૂરશે. હવે શું કરું? હેડો
પેલા રોટોબા આયા. લ્યા રોટાબા હેડો.
બાબુજી આયા છે વડો.
અલ્યા રોટાબા હેડો લે રોટાબા.
આ ઓને કોને લીધો?
અરે બાબુજી જોજો, આ રિક્ષામાં આવીને બેસી ગયો મારા.
અલ્યા બાબુજી સોરી, ભૂલ થઈ ગઈ.
અને તને કોને કીધું? હા, તું ચો જોઈ?
મને હું રોટાબાના હાથે રોટાબાના હારે નહીં, રોટાબાને ફૂલ તેરવા.
એટલે પણ ઓને કોને કીધું?
અરે બાબુજી મને ખબર નહીં કોની કીધું, આવીને બેસી ગયો હે. શું કરું કહેજો હું
ઓને ચો કહેવામાં આવતું તું?
હવે? સેતુભાઈ એને ખબર, હવે મને તો ખબર હે ને, આ તો આવીને મોય બેસી ગયા હે. બાબુજી કોઈક રસ્તો કાઢો તમે.
હવે આ દારૂડિયો હવે શેઠ હોજે હમો નહીં રહેવાને, બક બક કરે આખું માથું પકવી નાખશે.
એ બાપ
હવે ઓનું કરવાનું શું?
બાબુજી વાત વાત સાચી, હવે તમારે કોઈક રસ્તો કાઢવો પડશે એનો.
અલ્યા બાબુજી એક વાત તું તમને,
આ પણ આ પી પીને હુકમ આવે છે.
હું આ રોટાબાની યાદમાં પીધો હે લ્યા.
અલ્યા
એટલે પણ રોટા પાના તારે હું
તારા બાપો તો હોય કોઈ?
બાબલા રોટોબા બહુ હારા હતા હો, બહુ હારા હતા લ્યા.
કરવા માંડ્યો હવે, ના વાળી કરવા માંડ્યો.
પણ એના છોકરા દુશ્મનો પાછા લ્યા. અલ્યા પાછા જિંદગી હારો ના કરી. લેડો અલ્યા
અલ્યા સેતુભા,
બા,
હા,
બેડો લ્યા દોલા રોટાબાને મેલ્યા હેડો.
આ ઓને ચો તમારે કહેવાનું આવતું તું?
અરે બાબુજી મેં નહીં કીધું, પણ આ તો હવે શું કરું, હલવા એ દસમના ઓહે પડ્યો છે, હંગાત થઈ ગયો છે વગણ કીધે.
પણ તમારે ચો કહેવાનું આવતું તું ઓને?
બાબુજી, આ મૂર્ખાને કોને કીધું અને?
હા તો હું એ તો વાત કરું છું,
અલ્યા કને આ આ આ રોટાબાનો લાડકો છોકરો રહ્યો ને, એને કીધું લ્યા હું હારે આવ્યો, મને એમનેમ નહીં કીધું લ્યા, હું એમનેમ ના આવું કોઈના
એટલે આ ભટુજી મેં
હા,
હારે.
હું કીધું નહીં, હું જાતો હતો તમને કહેવા આવતો હતો, પણ તમારા ઘેર એમ કોઈ કે બા એ તો જ્યાં નીકળ્યા, એટલે પછી હું એકણ આવ્યો ભટુજીને ભેગો થઈને પછી, અને મેં નહીં કીધું તો રસ્તામાં ભેગો થઈ ગયો ને દુશ્મન હવે હંગાત થઈ ગયો, હવે શું કરું કહો?
પણ ચો કહેવાનું આવતું તું કે હોય જસ.
એટલે આ
અને હવે પીધેલો છે, હવે ઓને શું કરું હવે?
દાદુબા,
હવે ઓનું શું કરશો હવે તમે?
બાબુજી કોઈક રસ્તો કાઢો તમે હો. હવે આ રિક્ષામાં બેસે
અલ્યા એમ કરો
આ
તો મને તો ઊભી
હેડો.
તો હવાર આવજો હવે.
વાટ હેરાન થાય છે.
એમ કરો ને, નહીં જાવું જ નહીં, તમે તાર રહેવા દો, ના બંધ કરો.
અલ્યા આવાર નહીં જાવો, રોટાબાના અત્યારે મેલ્યા આવો.
પણ
અલ્યા તમારે ના જાવ તો કોઈ નહીં દુશ્મનો.
ના ના, એક કામ કરો, એક આઈડિયા, સાફ આવ સા ઉતરી જાય.
અરે દુશ્મનો મારી વાત સાંભળો.
એટલે આ પેલો પેલું ઠંડુ પાણી લાવો, પાણી નાખો, ઓને ઓને પાણી
એટલે તમે સા પાવાનું કહેવો ને,
અલ્યા
નાખો, દારૂ ઉતરી જાય.
રોટલાય માગશે, શાખે માગશે.
એ તો વાત સાચી, પણ
પણ આ પછી આ એ માગશે, તમે બધું ચોથી આલશો લઈને.
એને
બાબુજી જો સા લાવો તો પછી રોટલો મંગાવો અને એક થોડો યા
જો છે ને
અલ્યા
લેતા આવો થોડું.
અલ્યા તમે કોક
તમે
અરે પણ
લાવજો, પાણી લાવો તમે ઢાઢું અને અને બિહારો તમે
ગંધ મારી ગયો ગંધ.
અલ્યા હું તમારા લાવો ખાલી મારી વાત
એને બધું હું આલું, વાત કરો, રોટલો આલું બધું
એટલે
સાંભળો.
આલું.
તમારે આ બધે કેવું તો તો ભાઈ શું કરવા અમને કીધું? આ દારૂ બારૂ હારે લેવા.
એટલે કોઈ બાબુજી હું હું જ કહું છું બધાને.
પેલું કેવું તું સેતુભા, તો હું રિક્ષા લઈને ના આવો, વાત કરો. આવો દારૂડી સાથે હું આવીએ.
એટલે
અલ્યા ભાઈ મેં નહીં કીધું આ દસમણ હોય રસ્તામાં ભેગો છો તો મને યાર
એટલે આ મેળામાં માથું પકવી નાખશે હવે તો.
હવે મારી મારી વાત સાંભળો લ્યા. એ દશમનો તમે લ્યા જિંદગી રોટાબાનું લોહી પીધું છે. હું જોતો આવ્યો છું લ્યા નાનપણથી, અને મારા રોટાબાને અલ્યા જિંદગી અમે સંબંધમાં હવે રહ્યા સેવ મમરા ખોય તોય મારા ખાતા બરોબર. અને હું રોટોબા રોટાબાને લઈ અને હું વીસ રૂપિયામાં આલો, હું ડેમમાં લઈને રોટાબાને તેરી આવ લાવી.
તમે. અલ્યા તું મેલશે યાર, અરે અમારા ભા છે, અમારા
એટલે રવા દે, તાર તો દારૂ છે.
હવે
બા છે, તું રહેવા દેજે. ભટુજી પોણી લાવજો તમે, ઓને જાજો પોણી લાવો,
બાબુજી કોઈક રસ્તો કાઢજો તમે, તમે રસ્તો કાઢો કોક એનો. હવે
ઓને ના હોય તો હે ને હવે ઊંઘાડો પરો, પછી મોડા
એટલે ઠંડુ પાણી લાવજો લે.
મેઠું નોસીને પોણી લાવો તમે, તાર ઉતરી જાય.
ઉતરે ને એટલે કોક લો.
આ તો
હાલ લીધે મેળ નહીં આવે, ઓને ઊંઘાડો પરો.
ઉતરશે તાણી મેળ આવશે, નકર આ તો તમારી ઊભી વાતે લોહી પીધા.
ઊભી વાત હેરાન થવા થાય.
હે
સેતુભા તમારી બધે માયા હમણાં ના હોય યાર સેતુભા.
ખબર હોત તો અમે આવત જ ના આવી જઈ.
અરે આ મારે મોડું થાય છે અને આ એ કે આયા નહીં, આ કેટલા વાગ્યા
અરે ફોન
એ હેડ્યા મોડું થાય લ્યા, રોટાબાન લઈ લે.
કેટલા વાગ્યા તોય હજી
અલ્યા
અલ્યા
હવે આયા હી.
રોટાબાન લાય, હેડ લઈ લે લ્યા. હેડ લ્યા રોટાબાન
એટલે અમે તો આવીને બેઠા હતા.
અલ્યા તું ભાઈ મારી રિક્ષા તોડી તું.
હેડ લે લ્યા. હેડ લ્યા, જવા દે તું.
અલ્યા સેતુભા સમજાવ. અલ્યા અલ્યા તું મારી રિક્ષા તોડી શેટો રેજી યાર.
અલ્યા તું જવા દે રોટાબાન.
અલ્યા સેતુભા સમજાવો કોક તમે યાર મારી
યાર
હું તો જોઈ મોરે બેસીને આવ્યો
ગાડી. અલ્યા ના અલ્યા સેતુભા કોઈ યાર.
એમ કર.
દસમાં કડ કડકી
ચેડે લબડીને આવ્યો. જવા દે લ્યા તું.
અલ્યા અલ્યા મારી રિક્ષા
એટલે બેસી જો તમે ના આપવો તો કોઈ નહીં.
પોતે લઈ જા, લઈ જા.
તોડી છે તમે સેતુભા કોક કરો યાર.
એટલે પાણી માણસ છોટવા દે
બાકી
આ
છે.
લ્યા પાવો લ્યા,
અરે
એટલે આ ઉતરી જાય માથા, એટલે માથામાં વેડો ને તો ઉતરી જાય દારૂ.
હોમું વધારે પેલું થાય યાર.
હજી કરી વાર ઊંઘાડ્યું, ઊંઘાડો
ઊંઘાડો.
અલ્યા એ દશમનો તમે શું કબલા રોટાબાને જવા દો લ્યા, તમે જવા દો લ્યા.
નાખો ખાટલા નાખો મોય. પડ ઓય
એ રોટાબા,
પડી લોહી પીજો.
એટલે સેતુભા આવું કહેવાય તમારે? એ હોય ને કહેવરા આવરે ને
હવે જયારે ઓને ઉતરે નહીં ને ત્યાં સુધી આર્યો હેરાન કરશે.
ઊંઘવા દો સો હુર્યો. ઓને હવે એકલો મેલીને જાવું ચમ?
શું કરશે? વાત સાચી બાબુજી, પણ એવો મને ભટકાઈ ગયો હે ને, હું કેવા જાતો તો એને રસ્તામાં ભેગો થઈ ગયો, હવે શું કરું કહો?
પણ તમારે વિચારીને એને કહેવું પડે કે ઓમ
કોક બીજું કહી દેવાનું તમારે.
અલ્યા નથી કીધું બાપુ એને મેં.
એટલે હું મારી ડોશીને ઊંઘી તે કીધા વગર હેડે આવ્યો તો આવું કાતે મેળામાં આવું થાય, ઝઘડા બગડ કરશે તો કોઈ આપણી શું પથારી નહીં ફરી જાય?
અલ્યા રોટાબા,
તે એમાં શું વળી કોઈ શેગડીને વાઠા ખાઈ
અલ્યા
એ રોટાબા, અલ્યા રોટાબા હેડો લ્યા, તેરે આવું
લેજો એક બે, વાત કરો.
અલ્યા
તમને.
હમણાં તો પડે હોય પડે હોય સારું નહીં લાગતું.
અલ્યા
કોઈ સોનો મનો
એટલે સેતુભા મને નહીં લઈ જાઓ ને તોય તમારું હેરાન કરશે. શું કરશે?
કોક ઉપાય કરજો બાબુજી.
પોલીસ વાળા મળશે તો
તો
બે તારી વાત મેલ
આ રિક્ષા સાફ કરતા કરતા કપડું લઈને આયા. એટલે સેતુભાઈ હેડો હેડો, હવે મોડું થાય યાર, મારા વર્દી બીજી છે.
ના ના જઈએ બાબુજી હવે.
બે ઓબળો આ હુઈ ગયો છે એટલે આપણે નેકાવાન કરો બરોબર, નકે વળી ચોક ઊભો થાય ને તો વળી આ લોસા મારશે.
ઉવર
એના કરી નેકાવાન કરો. હળો ફટોફટ હેડો હેડજો હેડો.
લે હેડજો હેડજો ફટાફટ. એ સેતુ હેડો હેડો.
એ દુશ્મનો
ઉઠ્યો ઉઠ્યો
અલ્યા સેતુભા સેતુભા,
જોજો.
અલ્યા તમે મને મેલી લે. એ રિક્ષા ચાલુ કરી લ્યા, મારા રોટાબા જોડે જવું પડશે.
અલ્યા બાબુજી કોક કહેજો ને.
એટલે આ રોટાબા, હું રોટાબાને એકલા ના મેલું લ્યા. એ નહીં
હવે શું કેવું તમારે સેતુભા?
અલ્યા ભટુજી તમે ભૂવો છો, કોક કરો કરો કોક કરો.
એ સાધુબા, યા મન વીસ રૂપિયા આલો, હું રોટાબાને શેઠ ડેમમાં તેરી આવું લ્યા.
સેતુભા, ઓ સેતુભા,
આ બાબુજી મને શું કરવું? આઈ જા તમે હેડજો, કોક કરજો તમે અમને.
ભુવોજી ભુવોજી,
એ હે જતો રહ્યો બાબુજી, જો
પડ્યો તોય રિક્ષામાં જ પડ્યો. આ શું કર્યું સેતુભા તમે?
પટી ગયું. અરે આ બાબુજી મેં કીધું નહીં, આ રસ્તા મને ભટકાઈ ગયો તો આર્યો ને હવે શું કરું? હોમો ગળે પડ્યો છે.
અલ્યા મારી રિક્ષા તોડી નાખશે, વાયરો તોડી નાખશે આર્યો. અલ્યા
આ પાછળ પાછળ ઊંઘાડજો પરો, હેડો ઊંઘાડો પરો.
લે ઊંઘાડજો પાછળ ઊંઘાડો.
કોઈ ના કરવાનું નહોતું કરશે, ઊંઘાડજો રે પાછળ. હેડો હવે લેવો તો પડશે તો હવે બીજું તો શું કરશો?
લઈ લો ભાઈ, કોમ કરો એટલી ગળાય તો આપણે જાત જાતે તો ઉતરી જાય એટલી ગળા.
હેડો ઊંઘાડો ચીડી
આખી રિક્ષા રોડીને ઊંઝ્યા પરા જો ને ઈવન સારું કર્યું હોય એમ.
બાકી કરો હેડો હવે લઈ લો તને, બીજું શું કરશો હવે?
રાજુ ભટુજી પેલું બાજુ અય ઉભો થયો દશમન.
શું કરવા લોહી પીવા ઓહે પડ્યા હો?
અલ્યા
એટલે બાબુજી ભટુજી,
આ દુશ્મન બે કલાક થી લોહી પીવે હે.
અલ્યા શું થયું લ્યા?
લ્યો, મને તો કોઈ ખબર જ નહીં, ઉતર્યો નહીં કે.
અને આ શું હે ચમ લ્યા તારે? અને એટલે સાધુબા, આ તમારે ઘેર ચમ લ્યા બધા માણસ બધા ભેળા થયા છે?
આ જુઓ
લ્યા દેખાતું નહીં અને તું કઈ નો યા હેરાન કરી છે બે કલાક થી અમના બાબુજીને બધાને હેરાન કરી હી અને ફરી જો એટલી વારમાં
અલ ત્યાં શું હે લ્યા બધું?
અમે જહા રોટાબાના ફૂલ દે રવા
હમ
તે ભલા માણસ જાતા હોય ને એમાં કને ના પાડી?
તે અમે તો જહાજ કે કઈ ના હંગા થયા હતા, તમે નતા જવા દેતા.
હેડજો હવે, હેડજો હવે, ગાડી બદલાની છે, હેડો તમે બેહવાન કરજો.
હારું એમ કરો તમે તાર, હા મારી વાત સાંભળો બાબુજી, તમે તાર ભાઈઓ બધા જાતા હો અને મને ખાલી વીસ રૂપિયા આલો, હું જતો રહું. હેડો હેડો લાવજો, હેડો ફટાફટ કાઢો, મોડું થાય હે ભાઈ.
એક કામ કરો તમે હંગા થેડો હવે અમે બેજો.
બેજો મય, કોઈ બી હાલવા નહીં, તમે બેજો મય, બેહો
ઓવે
પણ મારે થોડું
બેહો
એ બાબુજી
બાબુજી થોડું જોશે.
બેજો મય. અરે લઈ લેવા દો ને અમે
લઈ લો.
પણ તમે સમજો છો, તમારી રીતે સમજો છો, રસ્તામાં ચોય ઉતરે ને.
ફરી જાય.
શાંતિથી બેસી બે, કોઈ પેલું કરવાનું નહીં.
નહીં આબુ જો, નહીં આબુ, આબુ જ નહીં જો તમે તાર. એટલે લા રોટાબાન લાવજો, હું રોટાબાન અમારો હારો સંબંધ હતો.
અલ્યા બા અમારા સી તું ચો લઈને જાય તું બેહો.
હવે
અલ્યા ના લઈ જાવ તો ના પાડી દેવાની. તમે તો યાર માણસો શું હો?
અરે નથી ભલા માણસ એવું. બેજો માં બે હડો બધા બેજો એ સેતુભા હટો
મને શું કરવા ઘેરથી ઉપર લાયા?
કોણ લાવ્યું લે? આમ રહેજો લે બાબુજી, તમે આમ રહેજો.
હટજો બેજો.
તમે કોણ લાવ્યું? આમ
તમે નહીં લાયા મને તમારા ઘેરથી?
એટલે હવે જવાનું કે નહીં જવું?
જવાનું છે ભાઈ, બેહોડો હાલ, મગજમારી મત કરો, બેહજો તમે.
કંટાળ્યા કંટાળ્યા આ તો ઓનાથી તો.
અલ્યા સુખ જોને ઘેર ઊંચો તો ચદો ચોથી ઉપર લાવેલા મને.
એટલે આ મૂર્ખા ઘેર નતો ઊંઝો ને, રસ્તામાં આમ ફકતો ફકતો આવતો હતો તું.
હવે જવાન થાય છે કે પછી હવે
જાવો કે નહીં જાવો હવે ભાઈ?
નકા હું ઘેર તો રિક્ષા લઈને બોલો.
એટલે ભટુજી તમને તો બસ ઘરની જ ઉતાવળ હોય છે, જાણી જુએ તાણી બસ.
હા,
અને આ
તો ઘર તો ઉતાવળ
અલા
કોક આવી.
છે કે
ફતેદાર આવવાનું છે કે પછી ઘેર જવું તમારે?
લડો લડો તમે લડો.
ઉભા રહો એક મિનિટ. પાટુજી વીસ રૂપિયા પડ્યા હે?
વીસ રૂપિયા નહીં પડ્યા.
અલ્યા જિંદગીનો તો આવા ને આવો રહ્યો.
એટલે તું એ જિંદગી દારૂડિયામાં જિંદગી જ ગાડી આખી.
અલ્યા પણ એમ કરો, મને વીસ રૂપિયા આલો, પછી આપણે બધા જમવું થોડું લેતા આવું, પછી આપણે હેડા બધા
એ બાબુજી વન મિલ દેજો, ઘેર ઘેર મિલજો રા.
એટલે આજે વીસ રૂપિયા જાય પરો હતી.
એટલે બાબુજી નહીં હાલવા, રસ્તામાં ચોક પડશે ને તો
કાઢજો. નહીં પીવું હેડો હેડો, પણ વાપરો
જો
લોચો પડશે, મત
વીસ રૂપિયા વીસ
તમે તારા હાથે
હાલો.
રૂપિયા તારનો વાતનો કરી રહ્યો હે.
લઈ લો લે, લઈ લો લે, હેરાન કરે ના લઈ લેજો રા.
આબુ તો મેં બેસે રે હવે.
હવે અમે ઉતરી ગયો, લઈ લો ને.
બેજો
લે હેડો, એમ કરો અત્યારે હેડો આગળ વાત હેડો.
રસ્તા બાબુજી કહેજો રસ્તામાં ઊભું નહીં રાખું હું.
હેડો બેજો. હા ચાલુ કર ભાઈ, તો રિક્ષા
હા
અલ્યા બે જાજે હેડજો હેડો.
ચાલુ કરજે, હેડજે ફટોફટ ચાલુ કરજે, ચાલુ કર.
અલ્યા રિક્ષા ચાલુ કરે હેડજો હેડો. બેહો હારું પારો લઈ જો ને, મેં પાછા તમે બધા ખેલ કરો લે.
એટલે જો રસ્તામાં નહીં ઊભી રહ્યો ગાડી.
લો બધું જવા દે, તું હાલ ફટાફટ જવા દે, રોટા પણ તેરવીને આવવાના હેડો.
પાછી પાડ ડ્રાઈવર, પાછી પાડજે યાર, પાડ.
અલ્યા આ રોટો ભાઈ ખાઈ પીને વાહે પડ્યા હો, ખાઈ પીને વાહે પડ્યા હે લ્યા.
પેલા હાથે જો વચ્ચે રાખજો મોય.
ભાઈ પીન તો હીરો વાયા પડ્યો હોય ને રોટા બાંધ કે.
અલ્યા રોટા બા હું આવું છું આવું છું.